દોડ ગ્રામ પંચાયત પેટાપડા બાવળાની મુવાડી મેસુ નદીમાં બેફામ રેતી ખનન, મામલતદાર કેમ ચૂપ? ભૂસ્તર વિભાગે કર્યા આંખ આડા કાન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં બેફામ રેતી ખનન જોવા મળી રહ્યું છે, જ્યારે દોડ ગ્રામ પંચાયતમાં આવેલ પેટાપરા ગામ બાવળાની મુવાડી મેશ્વો નદીમાં બેફામ રેતી ખનનના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અહીંયા રાત દિવસ હજારોની સંખ્યામાં ટ્રેક્ટર દ્વારા રેતી ચોરી થઈ રહી છે. મેશ્વો નદીમાં અનેકો લીઝ પર ખોટી રીતે ખનનની ફરિયાદ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે, તેમ છતાં પણ દહેગામ તાલુકામાં ચાલતી બેફામ રેતી ચોરી સામે ભૂસ્તર વિભાગ આંખ આડા કાન કરતો હોવાની રેતી ખનન માફિયા બેફામ બની રહ્યા છે. જનતા દ્વારા અનેકો ફરિયાદ કરવા છતાં લીઝ ધારકો આડેધડ નીતિ નિયમો નેવે મૂકી રેતી ચોરી કરી રહ્યા છે. રેતી ખનન તો દૂરની વાત, પણ ભૂસ્તર વિભાગ નરી આંખે દેખાતા ખનન ઉપર પણ કાર્યવાહી કરતું નથી. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે બેફામ ખનન વચ્ચે રાત દિવસ દોડી રહેલા ટ્રેક્ટરો, રોયલ્ટી વગર રેતીનું વહન કરતા વાહન મામલતદારને પણ દેખાતા નથી. તાલુકામાં પસાર થતી નદીઓમાં રેતી ચોર એટલી હદે ખાડા કરે છે કે અંદર ગયેલું ટ્રેક્ટર બહારથી દેખાતું પણ નથી. દહેગામ તાલુકામાં રેતી ચોરીમાં પણ વિસ્તારો પડેલા છે. દોડ, મોટી માસંગ, નાની માસંગ, પીપલજ, મહેકાલ, સાહેબજીના મુવાડા, કલ્યાણજીના મુવાડા, ખાખરા, લીહોડા, નાગજીના મુવાડા, મેશ્વો નદીના પટમાં બેફામ રીતે રેતી ચોરી થાય છે, પણ દહેગામ તાલુકાના મામલતદાર કેમ ચૂપ છે તે એક આશ્ચર્યની વાત છે. જિલ્લામાં બેફામ રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગ કે દહેગામ તાલુકા મામલતદાર આ કોઈ એક્શન લેવા તૈયાર નથી. વિડીયોમાં દહેગામ મામલતદાર જોઈ લો, નજરે પડી રહેલા ટ્રેક્ટર અને મજૂરોને જોઈ લો, કોઈ ડર નામની ચીજ આ લોકોમાં દેખાતી નથી. શું આ સમાચાર પ્રસિદ્ધ થયા પછી રેતી ખનન માફિયા ઉપર મામલતદાર કે ભૂસ્તર વિભાગના કર્મચારીઓ કોઈ પગલાં લેશે ખરા? ટૂંક સમયમાં જોઈશું. Bauddhik Bharat news ચેનલ આ વાયરલ થયેલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. રિપોર્ટર દિનેશ ચંદ્રસા, Bauddhik Bharat, દહેગામ.